નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે education in gujarati ચેનલમાં. આજે આપણે જવાહર નવોદય પરીક્ષા માટે જે ધોરણ છ માટે પ્રવેશ પરીક્ષા હોય છે, પાંચના વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય એ પરીક્ષાની વિભાગ બેની અંક ગણિતની ચેપ્ટર પહેલું, આ ચેપ્ટરનો છે છઠ્ઠો પાઠ, જેમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર એક પોઈન્ટ પાંચ શીખીશું. ચેનલ પર નવા આવ્યો ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો ગમે લાઈક શેર કરી દેજો. પેલું છે પ્રાકૃતિક સંખ્યાઓ એકથી વીસ સુધીમાં કુલ અભાજ્ય સંખ્યાઓ કેટલા ટકા છે, ટકાવારીમાં કહેવાની છે. તો પ્રાકૃતિક સંખ્યામાં એકથી વીસમાં આવશે એક, અભાજ્ય સંખ્યામાં એક, પછી બે, ત્રણ, ચાર ના આવે પાંચ, સાત, આઠ, નવ, દસ ના આવે અગિયાર, બાર ના આવે તેર, ચૌદ, પંદર, સોળ ના આવે સત્તર, પછી અઢાર, ઓગણીસ ને વીસ તો બધી વિભાજ્ય થઈ ગઈ. તો કુલ સંખ્યા કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. હવે વીસ સંખ્યા છે, વીસ સંખ્યા ટોટલે સો ટકા થઈ. કેટલું ટકાવારી કરવી એટલે તો આપણે આઠ સંખ્યાએ કેટલા ટકા? આઠ ગુણ્યા સો, આઠ ગુણ્યા સો છેદમાં આવ્યા વીસ. હવે વીસ પંચાસો થાય, વીસ વીસ રદ થઈ ગયા, આઠ પાંચ ચાલીસ, તો ચાલીસ ટકા, એટલે જે આપણો ડી ઓપ્શન છે એ સાચો થશે. બીજો દાખલો, નીચેનામાંથી મૂળ સંખ્યા કઈ છે? હવે નીચેની મૂળ અવિભાજ્ય, બરોબર, અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો એક્યાસી નથી, નેવે નેવે એક્યાસી થી ત્યાસી છે, બરોબર, કારણ કે પંચ્યાસી ને સત્યાસી તો પડી, એટલે ત્યાસી છે ને એ મૂળ સંખ્યા થઈ ગઈ, એટલે કે અભાજ્ય, અવિભાજ્ય અને મૂળ સંખ્યા કહેવાય. ત્રીજું, નીચેનામાંથી કઈ નાનામાં નાની સંખ્યા છે જે બે મૂળ અભાજ્ય સંખ્યાનો ગુણાકાર થાય છે? બે છે, પછી મૂળ આ તો વિભાજ્ય છે, આઠ ચાર બત્રીસ, અગિયાર ત્રણ તેત્રીસ, અગિયાર ને ત્રણ તેત્રીસ, આ બે અભાજ્ય છે એનો ગુણાકાર તો તેત્રીસ જ આવશે, કારણ કે ચોપન અને પાંત્રીસ ના આવે, કારણ કે સાત પાંચ પાંત્રીસ થાય, બરોબર. પછી મૂળ અભાજ્ય હોવી જોઈએ, તો ચોપન ના આવે, એટલે તેત્રીસ જ જવાબ આપણો સાચો થશે. ત્યારબાદ ચોથું, નીચેનામાંથી મૂળ સંખ્યા કઈ છે? આમાંથી મૂળ સંખ્યા કઈ છે, અભાજ્ય સંખ્યા કઈ છે? તો નવ ત્રણ સત્યાવીસ થાય, તે ત્રણ સત્તાવન, અગિયાર સાત સિત્તોતેર, સત્તાણુંના ભાગ ચાલતા નથી, એટલે સત્તાણું છે એ મૂળ સંખ્યા થાય છે.
ત્યારબાદ પાંચમું, છત્રીસ હજાર ચારસો નેવું સંખ્યામાં છ અને નવ અંક અરસપરસ બદલવાથી બનતી નવી સંખ્યા અને મૂળ સંખ્યાનો તફાવત કેટલો થશે? બરાબર, આમાં ઓપ્શન આપણે લખવાનું રહી ગયા છે, ઓપ્શન આપણે લખી લઈએ પહેલાં. એ બરાબર છે બે હજાર નવસો સિત્તેર, બી બરાબર છે ત્રીસ હજાર ત્રીસ, સી બરાબર છે બે હજાર સિત્તેર અને ડી બરાબર છે બે હજાર સાતસો ને નેવું. હવે આમાં બદલાવાનો કયો અંક છે? તો કે છ ને અરસપરસ બદલ છ ને નવ ને અંકને અરસપરસ બદલાવીને પછી મૂળ સંખ્યાનો તફાવત લેવાનો છે. હવે પહેલાં આપણે છત્રીસ ચારસો નેવું લખીએ, બરાબર. હવે અરસપરસ બદલાવીએ છ નવ એટલે ત્રણ, અહીંયા નવ આવી જશે, અહીં ચાર, અહીંયા છ આવી જશે, જીરો. આનો તફાવત લેવાનો, બાદ બાકી જીરો, છમાંથી નવ ના જાય લીધો દસ કો, અહીં કપાય એટલે ત્રણ, સોળમાંથી નવ જાય સાત, ત્રણમાંથી ચાર ન જાય લીધો દસ કો, અંક અંક કપાય એટલે આઠ, તેરમાંથી ચાર જાય એટલે નવ, આઠમાંથી છ જાય બે, ત્રણમાં ત્રણ જાય જીરો, બે હજાર નવસો ને સિત્તેર છે એ આપણો જવાબ છે એ. પેલા આ સંખ્યા લખી નાખી, પછી આગળ અરસપરસ કરીને એ સંખ્યા મોટી આવી એટલે મોટામાંથી નાને બાદ કર્યું એટલે તફાવત કેટલો આવ્યો? બે હજાર નવસો ને સિત્તેર. છઠ્ઠો દાખલો, નીચેના પૈકી કઈ સંયુક્ત અને વિષમ સંખ્યા છે? સંયુક્ત છે અને વિષમ છે, બરાબર, એટલે બે અલગ અલગ અભાજ્યથી બનેલી છે. તો એ છે પાંચ ત્રણ પંદર, બરાબર. ઓમ સંયુક્ત કહેવાય અને ઓમ વિષમ, બરાબર, અવિભાજ્ય સંખ્યા છે. ઓમ સંયુક્ત છે, બંને સંખ્યાથી બનેલી એટલે સંયુક્ત સંખ્યા કહેવાય. ત્યારબાદ સાતમું, નવ પાંચ જીરો બે ચાર અંકોનો ઉપયોગ કરી સૌથી નાની પાંચ અંકવાળી સમ સંખ્યા કહેવાની છે. સમ સંખ્યા એટલે કે જે સંખ્યા આપણે બે એટલે કે ભાગ ચાલતા હોય એવી સમ સંખ્યા કહેવાય, એટલે એના ભાગ પાડી શકાતા હોય. તો નાનામાં નાની અને સમ સંખ્યા કરવાની છે. તો પહેલાં આપણે બે, કારણ કે જીરો તો આગળ રાખીએ તો ચાર અંકની થઈ, બે પછી જીરો, પછી એનાથી મોટું કોણ છે ચાર, પાંચ અને નવ આવ્યા. એટલે કિંમત કઈ છે વીસ હજાર ચારસો ને ઓગણસાઠ, જે આપણો ઓપ્શન છે બી. ત્યારબાદ આપણે દાખલા નંબર સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ એના દાખલા નંબર પહેલો શીખીએ.
તો એમાં દાખલામાં શું કીધું છે કે સિત્તેર હજાર આઠસો પાંચ એ સંખ્યા આંકડામાં કઈ રીતના લખાય? તો પહેલાં સિત્તેર હજાર લખવાના, સિત્તેર હજાર, સિત્તેર હજાર એટલે સાતની પાછળ ચાર અંક, પછી આઠસો પાંચ, તો કે આઠસો ને પાંચ, આ આપને આવડતું એનો સરવાળો કરી નાખવાનો, પાંચ જીરો આઠ જીરો સાત, સિત્તેર આઠસો પાંચ આ રહ્યું, બી ઓપ્શન છે આપણો, એ આપણો સાચો જવાબ મળશે. ત્યારબાદ બીજો દાખલો છે, પાંચ લાખ તેતાલીસ હજાર આઠસો ત્રેવીસમાં આવેલા અંક ત્રણની સ્થાન કિંમતોનો કેટલો તફાવત થાય છે? જો એક ત્રણ અહીંયા આવ્યા તો એ ત્રણ છે એની પાછળ કેટલા અંક છે? ત્રણ, તો એ ત્રણ મીંડા કરી નાખવાના. અને એક અંક ઉપર, એકમ અંક ઉપર છે ત્રણ, એ માઇનસ કરવાના ત્રણ, કારણ કે બેની સ્થાન કિંમત, આની સ્થાન કિંમત શું થઈ? એની થઈ ત્રણ હજાર અને આ અંકની સ્થાન કિંમત થઈ ત્રણ. બાદબાકી કરીએ, જીરોમાંથી ત્રણ જ લીધો દસ કો, અહીંયા નવ, નવ એક અંક કપાય એટલે બે, દસમાં ત્રણ જાય એટલે સાત, નવના નવ બેમાં ઉતરી ગયા નીચે અને બે પણ નીચે ઉતરી ગયા, બે હજાર નવસો ને સત્તાણું આપણો એ ઓપ્શન સાચો જવાબ છે. ત્યારબાદ ત્રીજું, સુડતાલીસ હજાર પાંચસો ને ઓગણસિત્તેર સંખ્યામાં દસ હજાર અંકનો સ્થાનનો અંક કયો છે? દસ હજાર ઉપર, બરાબર. તો આપણે જો એકમ, દશક, સો, હજાર ને દસ હજાર, તો એ છે ચાર, ચોગડો છે ને એ દસ હજારના સ્થાન ઉપર છે, એટલે સી ઓપ્શન આપણો સાચો જવાબ થશે. ત્યારબાદ ચોથો દાખલો, ચુમ્માલીસ હજાર ચારસો ચુમ્માલીસ સંખ્યામાં દશક સ્થાન અને હજાર સ્થાનના અંકોની સ્થાનિક કિંમતનો સરવાળો કરવાનો છે. દશકના સ્થાન અને હજારના સ્થાન. હવે દશકનો કોણ? એકમ દશક આ, બરાબર, એકમ અને દશક આ, અને એકમ દશક સો ને હજાર એ આ રહ્યો. તો એક થશે આપણો ચાર હજાર, બરાબર, હજારવાળો, અને દશકવાળો થશે ચાલીસ. આ બેનો સરવાળો કરવાનો છે, તો જીરો ચાર જીરો ચાર, ચાર હજાર ચાલીસ, જે આપણો બી ઓપ્શન છે એ સાચો જવાબ થશે. ત્યારબાદ પાંચમો છે, છપ્પન લાખ ચોરાસી હજાર ત્રણસો એકવીસ સંખ્યામાં આઠ અને ત્રણ અંકોની સ્થાન કિંમત વચ્ચે કેટલો તફાવત થશે? પહેલાં તો આપણે આ લખવું પડે, છપ્પન લાખ, છપ્પન લાખ એટલે છપ્પનની પાછળ પાંચ મીંડા, પાંચ મીંડા થઈ ગયા, છપ્પન લાખ થઈ ગયા, આ છપ્પન લાખ થઈ ગયા. હવે ચોરાસી હજાર, હવે ચોરાસી હજાર કરવાના, હજારમાં ત્રણ મીંડા હોય એટલે પાછળ ત્રણ મીંડા લગાડી, એની આગળ ચોરાસી લગાડી દેવાના, એટ એટી ફોર. પછી ત્રણસો એકવીસ, ત્રણસો એકવીસ, આ ત્રણસો એકવીસ થઈ ગયા, બરાબર. આ બધાને પહેલાં સરવાળો કરી એટલે આપણે કિંમત મળી જાય, એક બે ત્રણ ચાર આઠ છ ને પાંચ, છપ્પન લાખ ચોરાસી હજાર ત્રણસો ને એકવીસ. આપણે પહેલાં આ શબ્દમાંથી અંકમાં મળી ગયું. હવે શું કરવાનું છે? આઠ અને ત્રણ અંકોને સ્થાન કિંમત વચ્ચે કેટલો તફાવત થાય?
આઠ અને ત્રણ, આ આઠ છે અને આ ત્રણ, એનો સ્થાન કિંમત. હવે આઠની પાછળ કેટલા અંક છે? એક, બે, ત્રણ ને ચાર, તેની સ્થાન કિંમત થશે એંસી હજાર, બરાબર? અને ત્રણની સ્થાન કિંમત થશે બે અંક છે, માઇનસ તફાવત કરવાનો. શું કરવાનું છે? તફાવત એટલે માઇનસ, ત્રણની પાછળ બે અંક એટલે ત્રણસો બે, એ સ્થાન કિંમત તેની. હવે બાદબાકી કરવાની, જીરો જીરો જીરોમાં ત્રણ જ લીધો દસ કો, અહીંયા નવ ને અંક કપાય એટલે સાત, દસમાંથી ત્રણ જાય એટલે સાત, નવના નવ એમ નવ અને ઉપરથી ઉતારો સાતડો, ઓગણ એંસી હજાર સાતસો, જે આપણો ઓપ્શન છે બી, એ આપણો જવાબ સાચો મળે છે. ત્યારબાદ છઠ્ઠો દાખલો છે, અઢાર હજાર સાતસો ઓગણસાઠ સંખ્યામાં કયા અંકનું સ્થાન સ્થાનિક માન સૌથી વધારે થાય છે? તો આપણે જો એકમ, દશક, સો, હજાર ને દસ હજાર, દસ હજારનું આગળ કહેવાય ને માન વધારે કહેવાય ને, તો એકનું માન વધારે થાય છે. એક ક્યાં છે? દસ હજારના સ્થાન ઉપર છે. તો એક દસ હજારના સ્થાન ઉપર હોવાથી આ દાખલો સમજાવો તમને. જો તો કે આ દસ હજાર છે, આ આઠ હજાર છે, આ સાતસો, એના પછી પચાસ અને નવ. તો આમાં વેલ્યુ કેની વધારે, કિંમત કેની વધારે? તો દસ હજારની થાય ને, તો એમાં સ્થાન કેનું મોટું કહેવાય? એકનું, બરાબર? ત્યારબાદ સાતમો દાખલો, નવ આઠ તથા જીરો અંકનો ઉપયોગ કરી કુલ કેટલી ત્રિઅંકી પ્રાકૃતિક સંખ્યાઓ બનાવી શકાય છે? ત્રણ અંકની, બરાબર? કુલ કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ બનાવી શકાય છે? હવે એક નવ આઠ જીરો બને, એક નવ જીરો આઠ બને, એક આઠ રાખીએ પછી નવ જીરો બને, એક આઠ રાખીને જીરો નવ બને. ટૂંકમાં એક, બે, ત્રણ ને ચાર સંખ્યા બની. તો ચાર ઓપ્શન છે અહીંયા એમાં, તો ચાર સંખ્યાઓ બનાવી શકાય છે. તો આ તો આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર અને એક પોઈન્ટ પાંચના સંપૂર્ણ ચૌદે ચૌદ દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન જોતા રહો એજ્યુકેશન ગુજરાત ચેનલ, શીખતા રહો. Thank you, આભાર.